અને એક દિવસ પરીક્ષિતને જ વિચાર આવ્યો કે આટલું બધી સંપત્તિ મારા વડીલો મારી માટે મૂકી ગયા, જરાક તપાસ કરું. અને બધા જૂના પટારાઓ હતા ખોલાવ્યા અને એમાંથી એક સુંદર મુગટ નીકળ્યો. કથા તમે બધા જાણો છો. એટલો કલાત્મક અને સુંદર મુંગટ હતો એ હાથમાં આવતાની હારે પરીક્ષિતને ગમી ગયો. પણ ધર્મરાજે આ મુંગટના ઉપર લખી રાખ્યું હતું કે આ મુંગટ કોઈએ પહેરવો નહીં. પરીક્ષિત વાંચે પણ છે, વાંચે છે પણ વિચારી શકતો નથી. કારણ કારણ કે અનીતિનો હતો અને અનીતિમાં કળિયુગનો વાસ હતો. એ મુંગટ કળિયુગી હતો. જેવો હાથમાં આવ્યો એટલે કળિયુગે બુદ્ધિ ઉપર કબજો લઈ લીધો. વાંચે છે પણ વિચારી શકતો નથી. અને સીધો જ કળિયુગી વિચાર આવ્યો કે આટલો સુંદર અને કલાત્મક મુંગટ મારા ઘરમાં પડ્યો અને હું આવા નકલી મામૂલી મુંગટ પહેરું છું. પોતાનો અસલી હતો એ નીચે મૂકી દીધો અને આ કળિયુગી મુંગટ અનીતિના ધનમાંથી હતો એ પોતાના મસ્તક ઉપર પહેરી લીધો છે. અનીતિનો એટલા માટે આ મુંગટ જરાસંધનો હતો. ભીમે જ્યારે જરાસંધને માર્યો એ વખતે મુંગટ પડી ગયો, ભીમે લઈ લીધો. જરાસંધના પુત્રનું નામ પણ સહદેવ છે. સહદેવ દોડતો આવ્યો હતો ભીમ પાસે મુંગટ માંગવા માટે કે મારા પિતાજીની અંતિમ નિશાની મને આપો. એ વખતે ભીમે કીધું કે આની કલાકૃતિ, આની નકશી, આની આની કારીગરી મને બહુ ગમે છે, આ હું તને નહીં આપું. હા, આના બદલામાં જોઈએ તો ડબલ સોનું તને આપું, મને સોનાનો મોહ નથી, પણ આની કારીગીરી, આની કલા, આની બનાવ મઢવાની જે રીત, આ મને બહુ ગમે છે એટલે હું નહીં આપું. અને ભીમ જરાસંધનો એ મુંગટ લઈ આવ્યા હતા. લાવ્યા એ જ વખતે ધર્મરાજ યુધિષ્ઠિરે એના પર લખી નાખ્યું હતું કે આ મુંગટ કોઈએ પહેરવો નહીં. એ નકલી કલયુગી મુંગટ પરીક્ષિતે જ્યાં ધારણ કર્યો અને સીધો જ પાંડવનો વંશ પાપ કરવાનો વિચાર કરે છે. જો આ કળિયુગ માથા ઉપર આવીને બેહી ગયો અને સીધો જ વિચાર આપ્યો કે તું તો ચક્રવર્તી સમ્રાટ કેવા, કોઈ દિવસ મૃગિયા કરવા તો ગયો નહીં. પરીક્ષિતને મૃગિયા કરવાની, મૃગલા મારવાની, હિંસક પ્રાણીઓને મારવાની ઈચ્છા જાગી. ધનુષ અને બાણ જોડી લઈ ઘોડા ઉપર બેસી અને જંગલમાં શિકાર કરવા માટે આ પાંડવનો પૌત્ર નીકળી પડ્યો છે. એકદા ધનુરુદ્યમ્ય વિચરન મૃગયાવને મૃગાન અનુગતઃ શ્રાંત ક્ષુધિત સ્તૃષિતો ભૃશમ.
જંગલમાં મૃગલાઓને, મૂંગા પ્રાણીઓને મારે જોડી ભરે છે, પણ એમાં એક મૃગને મારવા માટે એટલો બધો પાછળ દોડ્યો, મૃગલો હાથમાં આવતું નથી, આડું અવળું ઝાડવામાં છુપાઈ જાય, પકડવા માટે પાછળ જાય, વળી આગળ વળી આગળ, પછી તો દિશા ભૂલી ગયો, રસ્તો ભૂલી ગયો અને મૃગ ક્યાંક જંગલમાં છુપાઈ ગયું અને ભૂલો પડ્યો. ભૂલો તો પડ્યો, પણ પછી તરસ અને ભૂખ લાગી છે. મૃગાન અનુગત શ્રાંત ક્ષુધિતસ્તૃષિતો વૃષ. ક્ષુધા અને તૃષા, ભૂખ અને તરસ. પણ તરસ પણ એટલી બધી લાગી કે હમણાં ઘડી બે ઘડીમાં જો એને પાણી ન મળે તો પ્રાણ ઉપર ખતરો નિર્માણ થાય. મૃગને ગોતવાનું માંડી વાળ્યું અને પાણીની શોધ કરવા લાગ્યો. અને એમાં શોધ કરતા કરતા એક સુંદર સરોવર દેખાયું. સરોવર જોયું એટલે સંતો નિરાશ થઈ ગઈ, પાણી તો મળી ગયું, ખાવાનું તો બે દિવસ પછી મળે તો પણ ચાલે, પાણી મળી જાય તો માણસનો પ્રાણ ટકે. પણ જેવો સરોવરના કિનારે પહોંચ્યો તો સામે આશ્રમ દેખાયો. આશ્રમ દેખાયો એટલે કળિયુગી બુદ્ધિ હતી. કળિયુગી બુદ્ધિને કારણે એને વિચાર આવ્યો કે સંતો મહંતો હશે ત્યાં જઈશ, મને સ્વાગત કરશે, સન્માન કરશે, ફળફૂલ ધરશે, ખાવા આપશે ને પછી જળ મળશે. સંતો પાસેથી સન્માન લેવાની અપેક્ષા જાગી. આ કળિયુગી બુદ્ધિ છે. સંતોને સન્માન અપાય, સંતો પાસેથી સન્માનની અપેક્ષા રખાય નહીં. અને જે દિવસે સંતો પાસેથી સન્માન લેવાની ઈચ્છા જાગે તેથી સમજવાનું કે કળિયુગી બુદ્ધિ છે. અમારે એક મહાત્મા તો એવું કે કે જ્યારે મૃત્યુ નજીક આવે ત્યારે જ આવી બધી વિનાશ કાળે વિપરીત બુદ્ધિ ફરે. આશ્રમ પાસે ગયો, આશ્રમની અંદર ગયો, આશ્રમના સંત શમીક ઓટલા ઉપર ધ્યાનસ્થ બેઠા હતા, આંખ બંધ હતી. પરીક્ષિતને એમ કે મને જોઈને ખોટે ખોટો ડોળ કરે છે, હમણાં આંખ ઉઘાડીને કે ઓ તમે આવ્યા, મને કઈક ધ્યાન નહીં, હું તો મારા ભજનમાં હતો. જો કળિયુગી બુદ્ધિ છે ને, બીજાને ઓછા આંકી લે છે, અથવા તો બીજાને દંભી, એને બીજા પણ દંભી જ દેખાય છે. સંત તો ખરેખર સંત હતા, સમાધિમાં હતા. એક બે સાદ કર્યા, બૂમો પાડી, પણ મહારાજ ન જાગ્યા. ક્રોધ આવ્યો. બુભુક્ષિત કેમ ન કરોતિ પાપમ. વધારે ભૂખ્યો અને તરસ્યો માણસ જલ્દી તપી જાય. ક્રોધ કરી બેઠો પરીક્ષિત. માથામાંથી તીર કાઢી અને મહારાજના બાહુમાં બાણ ભોંક્યું. લોહી નીકળવા લાગ્યું, રુધિર વહેવા લાગ્યું, છતાં મહારાજ જાગ્યા નહીં.
મનમાં વિચાર આવ્યો કે ચક્રવર્તી સમ્રાટ એને આંગણે આવીને હાદો કરું, બૂમો પાડું અને આ બાણ મારું તો મને હોકારો નથી દેતો. આવા બાવાને જીવતા રહેવાથી હું મારે જરૂર મારી જ નાખું, આવાને તો મારી જ નખાય. આવો વિચાર પરીક્ષિત કરી બેઠો અને ઈ જ બાણ ધનુષ્યના ઉપર ચડાવે છે. પણ એ શમીક ઋષિની બાજુમાં જ્યાં બેઠા હતા એની બાજુમાં એક ભોણ હતું, દર. દરમાં તક્ષક નાગ છુપાઈને બેઠો હતો. તક્ષકે આ દ્રશ્ય જોયું કે પાંડવનો વંશ બ્રહ્મ હત્યા કરવા જઈ રહ્યો છે અને જો આ બાણ છૂટી જશે તો પાંડવનો વંશ કલંકિત થઈ જશે, બ્રહ્મ હત્યા લાગી જશે અને બ્રહ્મ હત્યા કુલક્ષય, જેના દ્વારા બ્રહ્મ હત્યા થાય એના કુળનો ક્ષય થઈ જાય. મારે આ પાંડવના વંશને બ્રહ્મ હત્યામાંથી બચાવવો જોઈએ. પરીક્ષિતે જ્યાં બરાબર તીર તાક્યું અને દરમાં રહેલો તક્ષક નાગ ફૂફાડો મારીને બહાર નીકળ્યો છે. અને જ્યાં ઓચિતાનો સરપને જોયો, તક્ષકને જોયો, એટલે પરીક્ષિતે વિચાર કર્યો કે ઓ, આ બાવાઓ મને બીવડાવવા માટે પાછા હાપોલિયા પાડે છે, પણ એને ખબર નથી કે હાપોલિયાને તો અમે કચડી નાખીએ. ક્રોધ કરીને તાક્યું તું મહારાજને મારવા માટે તીર, એ શમીકને ન મારતા તક્ષકને માર્યો છે. લોહી નીતરતો એ તક્ષક મહારાજના ગળામાં પહેરાવ્યો, છતાં પણ શમીક ન જાગ્યા. ક્રોધ કરીને નીકળી ગયો. સરોવરને કાંઠે બેસી ખૂબો ભરીને પાણી પી લીધું. અશ્વ ઉપર સવાર થઈને ઘરે ગયો. ઘરે જઈને કળિયુગી મુંગુટ નીચે ઉતાર્યો અને અસલી પરીક્ષિત બારો આવ્યો. કળિયુગ હટ્યો એટલે પરીક્ષિતને પાછો વિચાર આવ્યો કે ઓ, હું તો પાંડવનો વંશ અને જે ગાદી ઉપર હું બેસું છું એ તો ધર્મરાજની ગાદી છે, યુધિષ્ઠિરની ગાદી છે. આના ઉપર બેસવાનો હવે હું લાયક નથી રહ્યો, કારણ કે હું તો પાપ કરીને આવ્યો છું. સિંહાસને ચડવા જાતો હતો પણ પગથિયા સુધી જ પોગી શક્યો, પગ ધ્રુજી ગયા. હવે આ સિંહાસનના ઉપર બેસવાને લાયક હું નથી રહ્યો. એ જ વખતે પરીક્ષિતે રાજ્યનો ત્યાગ કર્યો છે. દોડતો બજારમાં આવ્યો, ચોકમાં આવ્યો, ચોરાહે આવ્યો અને ચોરાહે આવીને સમાજને ભેગો કરી અને પોતાના પાપની જાહેરાત કરવા લાગ્યો છે.
આ બાજુ શમીકના દીકરા શ્રીંગી આશ્રમના બાળકો સાથે ફળફૂલ લેવા ગયા હતા. ફળફૂલ લઈને આવ્યા અને શમીકની આ સ્થિતિ જોઈ, બાહુમાંથી લોહી નીકળતું હતું, લોહી નીતર નીતરતો તક્ષક નાગ ગળામાં લટકતો હતો. નજર પડતા શ્રીંગીને ક્રોધ આવ્યો. ક્રોધી થયેલા શ્રીંગીએ શ્રાપ આપી દીધો, હાથમાં જળ લીધું અને જેણે પણ મારા પિતાની આ દશા કરી છે એને આજ તક્ષક સાતમા દિવસે ડંસ દેશે અને એનું મૃત્યુ થશે.